2024માં તમે દરેકના મોઢે એક કહેવત તો સાંભળી જ હશે કે જમાનો સાચાનો નહીં, ખોટાનો છે.
बात तो सही है।
અને એ ખરેખર 100% વાસ્તવિકતા પણ છે. આવો જ કિસ્સો ખાસ મારા એવા મિત્ર ગગા સાથે બન્યો. ગગાને તમે બધા ઓળખતા જઈશો. મારા દરેક જોક્સની અંદર ગગો તો હોય જ તે, કારણ કે એ પાત્ર જ એવું છે. હા, ભગવાન એને એટલો શાંતિથી બનાવ્યો હતો ને ત્યારે આ ગગો બન્યો છે. હા, તો ગગા અરે બન્યો એવું કે ગગો 40-40 વરાનો થયો ને સાહેબ, તો એના લગ્નનો ક્યાંય મેળ ન ખાય. હા, જ્યાં છોકરી જોવા જાય ને રિજેક્ટ થાય, રિજેક્ટ જ થાય. એમાં એક દી ગગો નવરો હતો ને તો ટીવીમાં એક જે ઓલા બાબા આવે ને બાબા, હા, કૃપા હોગી કૃપા હોગી, એવા બાબાનો શો જોવા માંડ્યો. અને ધીમે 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 તો એ ગગાને એ બાબામાં એટલો રસ લાગી ગયો અને ગગાને એમ થઈ ગયું કે ઓહો હો હો હો, હવે જો મારા લગ્ન કરાવે ને તો આ બાબા જ કરાવે, બીજા કોઈના હાથની વાત નથી. હા, અને અત્યારે બાબા તો રોજ એટલા બધા વધે છે. હા, જે સાચા બાબા છે, સાચા જ્યોતિષ છે, સાચા એસ્ટ્રોલોજર છે, સાચા ગુરુ છે, એમના ચરણોમાં તો આપણે કોટી કોટી વંદન કરીએ છીએ. હા, પણ અમુક એટલા ખોટા ખોટા બાબાઓ ને એવા બધા કોમેડી બાબાઓ વધી ગયા છે ને અત્યારે, તમે બધા સોશિયલ મીડિયાના માધ્યમથી જોતા જઈશો. હા, એટલું ટ્રેન્ડિંગમાં ચાલુ છે અત્યારે બાબા બનવાનું.
तू साला भोला दिखता है लेकिन है एकदम होशियार हो।
તો ગગાનો માંડ માંડ વારો આવ્યો તો ગગો છેક મુંબઈ ગયો આ બાબાની દર્શન કરવા હાટુ. અને પાંચેક કલાક ઈ લાઈનમાં ઉભો રહ્યો ને ત્યારે તો ગગાનો વારો આવ્યો. અને ગગાનો જ્યાં વારો આવ્યો ને એટલે ઈ જે બાબા હતા ને, જે કૃપા હોગી કૃપા હોગી કરતા હતા ને, ઈ બાબાએ પેલા તો ગગા ઉપર આમ પાણી છાંટ્યું.
अरे मुझे चक्कर आने लग गया अब।
હા, તા તો ગગો પગમાં પડી ગયો, બાબા જય હો જય હો. એટલે ઓલા બાબા કે બોલ ગગેશ, બોલ ગગેશ, તારી તકલીફ ક્યાં હૈ,
मैं क्या बताऊं, मैं क्या
બતાઓ. તા ગગો કે બાબા મેરી શાદી નહીં હો રહી હે, કૃપા કરો કૃપા કરો. એટલે ઓલા બાબા કે ગગેશ, કલ તુમ આયે ધ તો તબ તુમને ક્યાં ખાયા થા? ગગો કે બાબા કાલ હું આવ્યો હતો ને ત્યારે છે ને હું ઓલી તીખી તીખી બાર લારીની પાણીપુરી ખાવા ગયો હતો. બાબા કે જબ તુમને પાણીપુરી ખાઈ થી તબ તુમને મસાલા વાલી પૂરી ખાઈ થી? ગગો કે હા બાબા, એક નહીં મેં તો બે બે ખાધી હતી ને ઉપરથી બે બે કોરી પૂરી ખાધી હતી. તા બાબાએ જવાબ આપ્યો કે ગગેશ, તુમારી કૃપા વહી અટકી હુઈ હે.
अगली बार जब जाओ ना, तब मसाला वाली पूरी मत खाना, जाओ, तुम्हारी शादी हो जाएगी। આવું છે બધું. પણ આ તો બધી આનંદની વાત હતી. તમને જો અમારા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો, અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. અમે તમારા માટે આવા અવનવા કોમેડી વિડીયો સાથે સાથે કંઈક જ્ઞાન દેવાના પણ પ્રયત્ન કરતા જ હોય છીએ. તો ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી મને રજા આપો. જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. Thank you, આભાર.